મસ્ત મજાનું અહીંયા welcome લખેલું છે. ગુડ મોર્નિંગ, હર મહાદેવ. સવારના વાગી ગયા છે આઠ. ઉઠવામાં બહુ જ લેટ થઈ ગયું છે, પણ થયું એવું કે રાત્રે છે ને ત્રણ હુવા ત્રણે સૂતા હતા, ત્રણ સાડા ત્રણ સુધી. ત્યાં સુધી બસ અમે જઈ ગયા છીએ અને આજુબાજુમાં રખડ્યા, બધું જોયું, પણ અંધારું એવું હતું એટલે બ્લોગ આપણે નહોતો બનાવ્યો. આજે છે kevdi day two. Welcome back to Dhaval Pandya vlogs. સવાર સવારમાં જાગી ગયા છીએ અને એટમોસ્ફિયર એટલું જોરદાર છે ને, વાત જ જવા દેવું. તમને ખાલી એક ઝલક અહીંથી બતાવું એટમોસ્ફિયરની, પછી હું તમને આખું કેવડી બતાવીશ કે અહીંયા હું શું છે બધું જ બતાવીશ. તો પહેલાં એક વાર તમે જુઓ કે અહીંયાનું એટમોસ્ફિયર અત્યારમાં કેવું છે. સમજો છે ને, એકદમ જોરદાર. અહીંયા અમે ગ્રીન દેખાય છે ને, એ બધા ટેન્ટ હાઉસ છે. હવે ફટાફટ છે ને આપણે નાહી લઈએ અને પછી જોઈએ કે અહીંયાનું બધું આગળ શું છે, બહાર બધું શું બનાવેલું છે, બધું જ આપણે જોવાનું છે. કાલે રાત્રે જે મેં નદીની તમને વાત કરી હતી, નદી પણ હું તમને બતાવીશ. તો એ પહેલાં આપણે ફટાફટ તૈયાર થઈ જઈએ અને પછી જોઈએ કે આગળ શું કરવું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી અને હવે જોઈએ શું કરવું છે. અમારા ગ્રુપમાં અમે લોકો ટોટલ છ જણા આવ્યા છીએ અને અમે એવા નવા છીએ ને ભાઈ કે છ જણામાં છે ને બે ફોર વ્હીલ લઈને આવ્યા છીએ. અમુક લોકો સૂતા છે, એક જણો સૂતો છે, બાકી બધા લગભગ જાગી ગયા છે. અમુક લોકો નાય છે, અમુક છે ને બહાર સનસેટનો વ્યૂ લે છે. હું તમને બતાવું કે બહારનો વ્યૂ કેવો છે. આ રીતનું આખું અમારું કોટેજ છે. આ કોટેજમાં અમે સૂતા હતા. સરસ મજાની ગ્રીનરી છે અહીંયા. અને આમ સામે જો અમારે બે જણા ઊભા છે, એક આમથી હેલો આવે છે, એ હવે નાહવા જવાની તૈયારી કરે છે. અને આ છે નદી, જે હું રાત્રે વાત કરતો હતો એ આ નદી છે. આમ જો આ બે હતા એમાંથી એક થઈ ગયો. અને આ મસ્ત મજાનું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું આખું છે. આ અમારું બીજું કોટેજ છે જ્યાં અમે આખી રાત હતા. મસ્ત મજાની નદી છે, એક નંબર જોરદાર જગ્યા છે. આમ જો જો ભાઈ, આ છે ને ગેટ છે જ્યાં આપણે રાત્રે આવ્યા ને એ, અને જેવા અંદર એન્ટર થાવ ને.
મસ્ત મજાનું અહીંયા welcome લખેલું છે અને આખું છે ને ગ્રીનરી છે. જોઈએ અંદર શું શું છે. અહીંયા મને મસ્ત મજાનું ટ્રી હાઉસ એ મળી જવાનું છે. સરસ સરસ મજાના ટ્રી હાઉસ છે અને આ રીતના કોટેજ છે. અને હવે અમે જઈએ છીએ ક્રિકેટ રમવા માટે. અત્યારે અમારે અહીંયા ફોટોશૂટ હાલે છે. બે જણા ફોટા પાડે ને બે જણા અહીંયા ઊભા છે અને અમારો ઓલો ભાઈ જો હાથ ધોવા બેઠો ત્યાં. ટૂંકમાં છે ને અમે અહીંયા મોજ જ કરીએ છીએ ભાઈ છેલ્લા બે દિવસથી. જોઈ લે બાકી ફોટોશૂટ કેમ પણ.
ફાઇનલી કેવડીથી અમે લોકો હવે નીકળીએ છીએ સુરત જવા માટે. અને બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ, નવા જોશ સાથે. ત્યાં સુધી હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.